ડિસ્ક્લેમર: આ વાર્તા ઇન્ટરનેટ પરથી લેવામાં આવી છે અને અમારી ચેનલ તેને સો ટકા સાચી માનતી નથી. આ માત્ર મનોરંજનના હેતુ માટે છે. મહાભારતના યુદ્ધના મેદાનમાં ભગવાન શ્રી કૃષ્ણ અને અર્જુન વચ્ચે સંવાદ થયો હતો, જેને આપણે બધા ભગવદ્ ગીતા તરીકે જાણીએ છીએ. યુદ્ધ દરમિયાન એક દિવસ અર્જુને શ્રી કૃષ્ણને પૂછ્યું, હે ભગવાન, મને સમજાતું નથી કે મારે આ યુદ્ધમાં શા માટે ભાગ લેવો જોઈએ? શું તે યોગ્ય છે? અર્જુનનું મન યુદ્ધ માટે તૈયાર નહોતું અને તેનું હૃદય આ યુદ્ધને અંજામ આપવા અંગે શંકાશીલ હતું. શ્રી કૃષ્ણએ તેમને કર્મયોગ શીખવ્યો. તેણે કહ્યું, અર્જુન, તારું ધર્મ કર્તવ્ય છે અને તારું કર્તવ્ય તારી સેનાની સાથે ઊભું રહેવું છે. પણ તારો ઈરાદો તારા કર્તવ્યની સાચો હોવો જોઈએ. જ્યારે તારે ચિંતા કરવી જોઈએ, કામ કરો, પરિણામની આશા ન રાખવી. એ સાચું છે કે પરિણામ ભગવાનના હાથમાં છે, પરંતુ કાર્ય કરવું એ આપણી ફરજ છે. ભગવાન શ્રી કૃષ્ણએ એ પણ સમજાવ્યું કે કર્મયોગનો અર્થ માત્ર અન્ય લોકો માટે કામ કરવાનો નથી, પરંતુ કોઈ પણ સ્વાર્થ વિના આત્માની શાંતિ અને પરમ પરમાત્મા માટે આદર સાથે વ્યક્તિના કાર્યો કરવા. તેમણે કહ્યું કે જ્યારે આપણે આપણા કાર્યો દોષરહિત, કોઈ પણ અપેક્ષા વિના કરીએ છીએ, તે કર્મયોગ છે. આ માર્ગ આપણને જીવનની વાસ્તવિકતાનો પરિચય કરાવે છે અને આત્માની મુક્તિ તરફ દોરી જાય છે. શ્રી કૃષ્ણએ અર્જુનને એમ પણ કહ્યું હતું કે જ્યારે આપણે કોઈ પણ લોભ કે સ્વાર્થ વગર આપણા કાર્યો કરીએ છીએ, ત્યારે તે ભગવાનની કૃપાને આકર્ષિત કરે છે અને આપણને જીવનમાં સંતુલન અને શાંતિ મળે છે. અર્જુને ભગવાન શ્રી કૃષ્ણના શબ્દો ઊંડી ભક્તિ સાથે સાંભળ્યા અને તેને પોતાના જીવનમાં અમલમાં મૂકવાનો સંકલ્પ કર્યો. તે દિવસથી અર્જુનનું મન યુદ્ધ માટે તૈયાર થઈ ગયું, કારણ કે તે સમજી ગયો હતો કે જીવનનો ઉદ્દેશ્ય પોતાની ક્ષમતા પ્રમાણે કર્તવ્ય નિભાવવાનો છે. જો તમને આ વાર્તા પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડિયોને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબ્સ્ક્રાઇબ કરો, જેથી તમે આવી વધુ પ્રેરણાદાયી વાર્તાઓ સાંભળી શકો.